નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ડૉક્ટરે દર્દીને કીધું કે કાલે મને તમારું લાગે છે કે તમે તમારા પરિવારને મળશો. તો દર્દી કહે, પણ સાહેબ મારો તો આખો પરિવાર ગુજરી ગયો છે, મારો આખો પરિવાર મરી ગયો છે. અને ડૉક્ટર કે એ હું જાણું છું. અને ઓલાને પરસેવો વળી ગયો. શિક્ષક કે 1 કિલો ખાંડ અને 1 કિલો રૂ એ બેમાં ભારે શું? તો વિદ્યાર્થી કે સાહેબ લોખંડ. તો કે ગાંડા, 1 કિલો રૂ હોય ને 1 કિલો લોખંડ હોય તો એમાં રૂ ને લોખંડ હરખું જ થયું ને, પછી ભારે લોખંડ કેવી રીતે? તોય સાહેબ લોખંડ જ ભારે. અરે કે ત્રાજવામાં 1 કિલો રૂ મૂકીએ અને 1 કિલો લોખંડ મૂકીએ તો હરખું જ થાય. તોય વિદ્યાર્થી કે નહીં સાહેબ લોખંડ જ ભારે. તો શિક્ષક ગોથું ખાઈ ગયા ને એટલું બોલ્યા કે એ કેવી રીતે? અને આ વિદ્યાર્થી કીધું સાહેબ તમે મને 1 કિલો રૂ મારો અને હું તમને 1 કિલો લોખંડ મારું, પછી કહેજો. ભૂરો માથું ખંજવાળતા વિચારતો તો હારું આજ દિન સુધી એ ન સમજાણું કે શરીરમાં જે હૃદય હોય દિલ, એમાં હાડકાં તો હોતા નથી, તો પછી તૂટે છે કેવી રીતે? નાહી ધોઈને તૈયાર થઈ અને વેલેન્ટાઇન ડેના દિવસે દીકરો બહાર નીકળ્યો. ત્યાં એની માએ કીધું કે બેટા ક્યાં જાય છે? તો દીકરો કે માં આજે વેલેન્ટાઇન ડે છે ને. તો તરત જ માં સાંભળે પૂરું વિચાર્યા વગર બોલી ગઈ કે ઓ મતલબ બેટા તારે પણ કોઈ ગર્લફ્રેન્ડ છે એમ ને? અને દીકરો એટલો બોલ્યો કે ના માં ના, હું તો કપલ્સ ઉપર લાઠીચાર્જ કરવા જાઉં છું. મૂળ એ પોલીસમાં હતો. પત્ની એના પતિને કહે કે જો હું સમય હોત તો લોકો મારી કેટલી ઇજ્જત કરત. પત્ની કે બિલકુલ નહીં. પતિ કે બિલકુલ નહીં હો. પત્ની કે હે? તો કે ના બિલકુલ નહીં. કેમ? તો પતિ કે તું નીકળે ને એટલે તરત જ લોકો કહેતા કે જો ખરાબ સમય આવી રહ્યો છે. ભૂરો કે હાળું બાળપણમાં માં કહેતી કે તને કશી સમજણ પડતી નથી, અને જવાનીમાં પત્ની કે તમને કંઈ સમજણ જ પડતી નથી, અને ઘડપણ આવી ગયું તો બાળકો કહે છે કે તમને કાંઈ જ ખબર પડતી નથી. તો મને એ થાય છે કે હાળું સમજણ આવવાની ઉંમર કઈ? ભૂરો દારૂ પીતા પીતા ગુજરી ગયો. ભગવાનને અરજ કરી કે ફરી જીવનમાં ગયું. ભગવાને એને મુરગી બનાવી દીધો અને મોકલ્યો હેઠે. અને જેવો મુરગી બનીને હેઠો આવ્યો એણે સોનાનું ઈંડું દીધું અને ખુશીના મારે જોર કર્યું તો બીજું સોનાનું ઈંડું દીધું. અને જેવું ત્રીજી વાર જોર કર્યું અને માથામાં હાવરણીનો ઘા થયો અને આંખ ઉઘડી ગઈ, તો એની પત્ની હાથમાં ઝાડુ લઈ અને ઊભી હતી અને કે ઊભા થાવ, આ ક્યારના એ બેડ ઉપર જાજરૂ કરી રહ્યા છો જોર જોરથી.
એક ભાઈ એ મુર્ગો પકડીને પિંજરામાં નાખી દીધો અને પિંજરામાં નાખ્યો, પણ મુર્ગો બહુ હોશિયાર, બહુ ચાલાક, એટલે પાછળના દરવાજેથી નીકળી ગયો. મુર્ગો ઘણો હોશિયાર એટલે પાછળના દરવાજેથી નીકળી ગયો. એટલે ઓલાએ ફરીવાર પિંજરામાં નાખ્યો, ફરીવાર મુર્ગો પાછલે દરવાજેથી નીકળી ગયો. ત્રીજી વાર નાખ્યો, ત્રીજી વાર એ મુર્ગો પાછલે દરવાજેથી નીકળી ગયો અને પછી ઓલો કંટાળી ગયો એટલે એને કાપી અને ચિકન બનાવીને ખાઈ ગયો. પણ છતાંય મુર્ગો હોશિયાર કે પાછળના દરવાજેથી જ નીકળી ગયો. દર્દી દવાખાને ગયો અને ડૉક્ટર કે શનિવારે ઇન્જેક્શન લખ્યું હતું, હે? તો કે શનિવારે તમને ઇન્જેક્શન લખ્યું હતું એ કેમ ના લીધું? તો દર્દી કે સાહેબ શનિવારે અમે સોય નથી ખરીદતા. ડૉક્ટર કે કેમ? તો દર્દી કે શનિવારે સાહેબ સોય ખરીદીએ ને, લોખંડ ખરીદીએ ને તો શનિદેવ નારાજ થઈ ગયા. એટલે ડૉક્ટરે કીધું પણ ઇન્જેક્શન લઈ લેજો, નહીતર યમદેવ નારાજ થઈ જશે. ઉપર સે ગિરા બમ, 2024 ખતમ, નીચે સે નિકલે આલુ, 2025 ચાલુ. ચલો ચલતે હૈ પીને બિયર, આપકો હમારી તરફ સે હેપી ન્યૂ યર. પપ્પા દીકરા માટે રોબોટ લાવ્યા અને કે જૂઠું બોલે ને તો રોબોટ થપ્પડ મારે હો, જો જૂઠું બોલે તો રોબોટ થપ્પડ મારે. એટલે દીકરો કે પપ્પા આજે નિશાળે નહીં જાઉં, પેટમાં દુખે છે, સટાક કરીને થપ્પડ પડી ગાલ ઉપર. પપ્પા કે જોયું ને, ખોટું બોલીશ ને તો આ રોબોટ થપ્પડ મારશે. હું તારા જેવડો હતો ને ત્યારે બિલકુલ જૂઠું નહોતો બોલતો. અને આ તો પપ્પાને સટાક દઈને ગાલ ઉપર પડી. અન્ય મમ્મી આવી અને એટલું બોલી કે આખરે દીકરો તો તમારો ને, અને સટાક કરીને મમ્મીના ગાલ ઉપર પડી. હવે આખું ઘર ગોથું ખાઈ ગયું કે બધાય જૂઠા છે એમ. નમસ્કાર મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને કરાવશો. 5 કિલો જોક્સ ગીરે મોકલું મારા વાલા.